મહિધરપુરા વોરાનીચાલ ચીડિયાકુઈ ખાતે જાહેરમાં જુગાર રમતા ચાર ઇસમોને પકડી પાડી જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી મહિધરપુરા પોલીસ. સુરત શહેર માનનીય પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સાહેબ શ્રી તથા ખાસ પોલીસ કમિશનર સેક્ટર 1 સાહેબ શ્રી તથા નાયબ પોલીસ કમિશનર ઝોન 3 સાહેબ શ્રી તથા મદદનીશ પોલીસ કમિશનર એ ડિવિઝન સાહેબ શ્રી નાઓએ પ્રોહિબિશન તથા જુગારની ગેરકાયદેસર પ્રવૃત્તિઓને અટકાવવા સૂચના આપેલ હોય, જે અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એચ.એમ. ચૌહાણ તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી યુજે જોશીનાઓના માર્ગદર્શન હેઠળ surveillance police sub inspector Shri HR. ચૌધરીની રાહબરી હેઠળ સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ વિરેન્દ્રસિંહ સુરેન્દ્રસિંહ નાઓએ તેઓના અંગત અને વિશ્વાસુ બાતમીદાર મારફતે બાતમી હકીકતના આધારે સુરત મહિધરપુરા વોરાનીચાલ ચીડિયાકુઈ ખાતે જાહેરમાં જુગાર રમતા ચાર ઇસમોને રોકડ મુદ્દામાલ સાથે પકડી પાડી જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢી પ્રશંસનીય કામગીરી કરેલ છે.